સુરતમાં લોકો પોતાના જન્મદિનની ઉજવણી ભપકાદાર રીતે કરે છે, ત્યારે સુરતમાં એક સમાજસેવી હિતેશ વિશ્વકર્માએ અનોખી રીતે પોતાનો જન્મદિન ઉજવ્યો હતો. ઓલ્ડ એજ હોમમાં જઈ જન્મદિનની ઉજવણી અનોખી રીતે કરી હતી.
સુરતમાં લોકો પોતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરે છે અને રૂપિયાનો ખોટો બગાડ પણ કરે છે. તે સુરતના યુવાન અને બજરંગ સેવા સંસ્થાના સંસ્થાપક હિતેશ વિશ્વકર્મા દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ડિંડોલીના ઓલ્ડ એજ હોમમાં જઈ હિતેશ વિશ્વકર્મા દ્વારા વૃદ્ધો સાથે જન્મદિન ઉજવાયો હતો. તો તેઓએ ઓલ્ડ એજ હોમમાં પોતાના જન્મદિવસની ઉજવણીથી ખુશખુશાલ થવાનું જણાવ્યું છે.
आज मेरा जन्मदिन है और इस उपलक्ष्य में मैंने ओल्ड एज होम में वृद्धाश्रम जो है उसमें खाने का प्रोग्राम रखा। आज मुझे इस आश्रम में आके जो सुकून मिला वो सुकून मुझे कभी मिला नहीं था। मैं धन्यवाद करना चाहूँगा ओल्ड एज होम के संस्थापक श्री अनिल बागले जी का, जिन्होंने बड़े लगन से इस आश्रम को तैयार किया और इस आश्रम पर आकर मुझे बड़ा सुकून मिला। मैं एक संदेश यह देना चाहता हूँ कि जिसका भी जन्मदिन है वो केक काटते हैं, सब वेस्ट करते हैं, उससे अच्छा कि ओल्ड एज होम आश्रम में आएँ और यहाँ अपनों के साथ जन्मदिन मनाएं, एक अलग सा सुकून महसूस होगा।
જન્મદિવસની વૃદ્ધો સાથે ઓલ્ડ એજ હોમમાં ઉજવણી કરનારા હિતેશ વિશ્વકર્મા સાથે તેઓના મિત્રો પણ જોડાયા હતા, જેમાં સંજય પાઠક દ્વારા આવી રીતે લોકો દ્વારા ઓલ્ડ એજ હોમમાં જન્મદિવસ ઉજવાય તેમ જણાવ્યું છે.
સંજય પાઠક.
સંજયભાઈ, આજે કયા કયા ભાઈનો જન્મદિન હતો?
આજે મારા મિત્ર એવા જેને હું છેલ્લા દસ વર્ષથી ઓળખું છું, એવા હિતેશભાઈ વિશ્વકર્મા, જે શ્રી બજરંગ સેના નામની સંસ્થા પણ ચલાવી રહ્યા છે, તેમનો જન્મદિવસ હતો.
કેવું લાગ્યું તમે અહીંયા અહીંયા આવીને આશ્રમમાં?
આજે તેઓએ જન્મદિવસ જે ઉજવવાનું વિચાર્યું હતું, લોકો પોતાના જન્મદિવસે પોતાના ફેમિલી, મિત્રો સાથે હજારો રૂપિયા ખર્ચી નાખે છે અને જે આજે જે કલયુગ ચાલી રહ્યો છે, જેમાં લોકો પોતાના વૃદ્ધ માતા પિતાને છોડી દે છે, એટલે એની કેર નથી લેતા, તેવા લોકોને આજે તેમણે ભોજન કરાવીને પોતાના આ દિવસને ઘણો સુંદર બનાવ્યો કહેવાય. અને તેમના આ કાર્યને હું સરાહના કરું છું અને તેઓ આવી રીતે દરેક લોકો પોતાના જન્મદિવસને એકદમ અલગ રીતે અને લોકો લોક ઉપયોગી થાય તે રીતે ઉજવે એવી અપેક્ષા રાખું છું.
લોકો.
હા, સુરતમાં લોકોને ભવ્ય રીતે જન્મદિવસ ઉજવવાની ટેવ પડી ગઈ છે, ત્યારે ઓલ્ડ એજ હોમ અને અનાથ આશ્રમમાં જઈને નિરાધાર સાથે લોકો જન્મદિનની ઉજવી ખરેખર માનવતાના દર્શન કરવા પણ લોકોને અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.